રાજકોટ જિલ્લામાં ઉપલેટા પંથકમાં પણ ભારે વરસાદ પડ્યો છે, જેમાં નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થતા અનેક ગામોને એલર્ટ કરાયા છે. તો મેરવદરના કોઝવેનું ધોવાણ થતાં વડાળા રસ્તાનું ધોવાણ થયું હતું, ત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો કેટલાક મકાનોમાં પણ પાણી ઘૂસવાની ઘટના બની છે.
આજે ઉપલેટા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ થયેલ હોય, અત્યારે છેલ્લી ચાર કલાકમાં સારો વરસાદ ચાર ઇંચ જેવો થયેલો હોય, જેથી તમામ જે વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે, જે જેમ કે આપણે ખ્વાજાનગર છે, રામગઢ છે, તેમજ પંચેશ્વર, આપણે ભાદર નદી ભાદર નદી નીચે રહેતા લોકો એ બધાને તમામને ત્યાંથી હટવા અને માઇક દ્વારા સૂચના આપવામાં આવેલ છે અને સતર્ક રહેવા જણાવવામાં આવેલ છે. તેમજ તંત્ર અત્યારે પૂરેપૂરો આ બાબતે ધ્યાન રાખી રાખવામાં આવેલ છે. તેમજ આ બાબતે કાંઈ પણ કોઈને પણ પ્રશ્ન હોય તો તાલુકાના અમારા કંટ્રોલ રૂમ નંબર બાવીસ ચૌદ અઠ્ઠાવન ઉપર સંપર્ક કરવા અપીલ છે.
આજરોજ હવામાન વિભાગની આગાહીના અનુસંધાને જે ઉપલેટામાં વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા ચાર કલાકમાં ચાર ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, ત્યારે અમે ઉપલેટા શહેરના નીચાણવાળા વિસ્તાર ખ્વાજાનગર, રામગઢ તેમજ પાટણવાવ તરફના પુલ નીચેના વિસ્તારમાં તેમજ અત્યારે હાલ ઉપસ્થિત છે ત્યાં સોનલનગર જેવા વિસ્તારમાં લોકોને નીચાણવાળા વિસ્તારમાંથી સુરક્ષિત જગ્યાએ ઊંચાણવાળા વિસ્તાર તરફ સ્થળાંતર કરી લે અને એ માટે સૂચના આપવામાં આવેલી છે. તેમજ કોઈ જાનહાનિ કે માનહાનિ ન થાય તે માટે લોકો સતર્ક રહે અને જો કોઈ ઇમરજન્સી સર્જાય તો તાલુકાના કંટ્રોલ રૂમમાં તેઓ જાણ કરી અને આવી ઘટનાઓ બને નહીં અથવા તો અટકે એના માટે તંત્ર સતર્ક છે અને સાવચેત છે.
મારું ગામ મેરવદર, મારું નામ કિશોરભાઈ જીવરાજભાઈ વિરડિયા, મેરવદર સેવા સહકારી મંડળીનો પ્રમુખ. અતિશય વરસાદ થવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને જે એકાબીજા ગામડાને જોડતા કોઝવે છે એ તૂટી ગયા છે અને એ વિહોણા થઈ ગયા છે એકાબીજા, તો એ તાત્કાલિક રિપેર કરવા માગણી છે. અમરાપર મેરવદરને જોડતો પુલ છે, એક સીમમાં જવાનો પુલ છે કોઝવે, એ બે રસ્તા તાત્કાલિક રિપેર થાય એવી માગણી છે.
મારું નામ મનસુખભાઈ છગનભાઈ કથિરિયા, મેરવદર ગામના સરપંચ છું. ગઈકાલે દિવસ દરમિયાન તેમજ રાત્રિ દરમિયાન ચોવીસ કલાકની અંદર મેરવદર ગામની અંદર એક કુદરતી આફત આવેલી છે. લગભગ બાવીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયેલો છે અને રાત્રિ દરમિયાન નવ વાગ્યા પછી તો આબ ફાટી પડ્યું હતું. બે કલાકની અંદર આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડતા ગામની અંદર નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ઘૂસી ગયા. તેમજ મેરવદર ગામેથી અમરાપર તરફ જતો રસ્તામાં વાડોલ નદી ઉપરનો એક કુજવે કોઝવે તૂટી જતા અત્યારે રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયેલો છે. આ રસ્તો તાત્કાલિક ચાલુ થાય એવી અમારી અધિકારીઓ પાસે માગણી છે.
મારું નામ પ્રફુલ્લ હરજી ચાવડા, ગામ વાડલા રોડ, કિસાન ડેરી પાસે. અમારા અવારનવાર પાંચ પાંચથી છ ઇંચ વરસાદ પડેલો છે. અમે અહીં ત્રીસ પાંત્રીસ વર્ષથી રહીએ છીએ. અવારનવાર પાણીની સમસ્યા છે. અમે બધાને કમ્પ્લીટ કરી છે, સુધરાઈવાળાને બધાને અરજી કરી છે, પણ કોઈ કાર્યવાહી કરતું નથી.
આ પરિસ્થિતિમાં કોઈ અધિકારીઓ અહીંયા આવે?
આ કોઈ કોઈ આવતું નથી. આવી પરિસ્થિતિમાં અનાજ, દાણા દૂણી, આ તે બધું બગડી ગયું છે. અવારનવાર આ જાજા વરસથી બધું આવું આવું હાલે રાખે છે. અમે કેટલી ફેરે ચર્ચા કરી પણ કોઈ અધિકારી કોઈ કાર્યવાહી કરતું નથી.
પાણી નિકાસ માટે એ લોકોએ કોઈ ભૂંગળા કે નાખ્યા?
પાણીને એટલે આપણે બાજુમાં બાજુમાં નિકાસના ભૂંગળા મૂકેલા છે, એ અધર મૂકેલા, પાણી કંઈ જતું નથી.
હવે શું માંગ છે તમારી?
હવે અમે એમ કહીએ કે ભાઈ હવે એ કદાચ સુધરેવાળા આવે, પાણીની વ્યવસ્થા કરે, નિકાસ. અમારી એ માંગ છે, અમે ઘરમાંથી પાણી નીકળી જવું જોઈએ.